હા, મારું કિંગ દેશી બોય અડેરણ. હા, જય હો, જય હો.
આ દીવા ને બીવા બધા ઊંધા પાડ્યા છે ને બધું હું છે મજાળો આવું છે.
હે મારી માં, હારું કરજે.
અલ્યા તમારે તો હોય આ બંધા હોય યાર, તમારે તો આમાં શું દાડો ઉગ્યો છે? ઓળું દાડો ઉગ્યો છે.
ના ના, તમારે સીધો દાડો ઉગતો હ.
ના તમારે તો ઓમ નહીં શોખ જતા, ઓમ પેલી બાજુ ઓમ શું તો આ તો બીજું બીજું નહીં કરતા કોક તમારથી
છે બાજુ ઓવા અમારે તો જેટલું એ કોમ હોય યાર તાણે.
એમ નહીં કહેતો, તમારે તો ભક્તિ લાઈન શું કરવાની આવે છો આમાં?
એટલે તમારે કેવું શું થાય છે કાળુબા?
હે કો તમારે તો દાડો ઉગ્યો ને એક જ ધંધો, દાડો ઉગ્યો ને એક જ ધંધો, ભાઈ પીવું પીવું ને પીવું. તો મજૂરી કરીને જવાનું હોય, બહ બહ લાવીને પૂરું કરવા, આ ધંધા આદરવાના ના આવે.
એટલે કાળુબા મારે છોકરો દાડાના પાંચસો રૂપિયા કમાય છે યાર.
એટલે તમારે એ પાંચસો કામ તમારે વાપરી નાખવાના.
એટલે હું દારૂ પીવું છે એટલે તમે મને કે કે કરો છો?
એટલે એની વાત નહીં, પણ આપણે થોડી ઘણી તો મજૂરી કરવી પડે, પછી એના પર આધાર ના રાખવો પડે.
ખરેખર આ લોકો જે મેણો મારે છે ને, આજે તો હું એનું દૂધનું દૂધ ને પાણીનું પાણી કઈ નાખું અને મારા ભાઈબંધ ઉધપા પાસે જઉં અને મારે એનો પ્લાન કરવો પડશે. દારૂ તો છોડી જ દેવો છે, ગમે તે થાય. તાણ
પણ લખુબા તે જતા જ છો કોણ
હું તો દર્શન કરવા આવ્યો હતો, આવ્યો તો આપણા પંથઈ માના દર્શન કરીને જવું.
દર્શન કરવા આવ્યા એવું છે એમ?
હવે મારું ઉધભાના ઘેર જવું છે. કેમ કે તમે તમે કીધું ગમે પાછા મને બધો ઘણો બધો કીધું.
અલ્યા વળી પેલા ઉદ્ભાના સંઘમાં વળી પાછા આડ્યા છો
અલ્યા છે ગમો નહીં જતો યાર, મારા થોડું કોમ છે.
તાણે શું કોમ છે એવું?
એ પછી તમને કાલે ખબર પડશે, આજ મને જવા દો બરોબર.
ના ના, પણ તમને એવું શું કોમ આદર્યું છે તમે આ તો ઉદ્ભાના ઘેર જવાનું નક્કી કર્યું?
હું આવ્યો ને તરત તમે શું વાત કરી
વાત હાશી છે, પણ તમારે એ તો સવે છે નક્કી વાત.
એ વાત તમારી હાશી છે, પણ આજ પછી તમે જોવા નહીં મળે. બધું છે ને બધું બધું જેમ સેમ બરોબર બધું પટી જા.
અલ્યા હારું, હું તો ગંગાજી ના આવું તારા નામના તો પેડા કરું, લ્યો તું એ વાત ભૂલી જઈ તો.
પેડા તો ખરેખર
અરે આજથી તું બંધ કરે ને તો આ ગોમ જમાડું ગોમ. બોલો ના ના,
ઓ તારી આ તો લાડવા પર આવી ગયો લ્યા. ખરેખર હવે તો છે ને હું દારૂ બારૂ બધું છોડી દેવું ને લાડવા ખાવા છે. ખરેખર મને હાલ જ નીકળવા દે.
આ તો હરિશ્ચંદ્ર બનવા જોઈએ છે. હરિશ્ચંદ્ર બનશે ને હમણાં ખબર પડશે, હું કરીને આવું ખબર પડે હમણાં મને. હાલ હમણાં
ખરેખર ભાઈએ ના હોય ભાગલા, ભેગા મળી ખાય રોટલા. ઓ ઓ
શું ભણ્યા છો?
હું જઉં છું થોડા કોમસી, પણ તમને શું બીજા ઘરની જગ્યા જ ના મળી લે?
કેમ ખબર તો આ લહણ સુંડું છો.
લહણ સુનતો છો એમ કે કયો કે તાણ હું જઉં છું મારા ભાઈબંધ પાસે.
ઓવા તો
આ પેલા ઉધભા પાસે જઉં છું, મારા ભાઈબંધ પાસે.
એ જધેમ કહો બરોબર.
ઓહો, ખરેખર ગળાની સોગંદ હું પેલ બાજરીને જોયું ને તો તમે જોને અઘવા બેઠા ને એવું લાગતું હતું.
હા,
બોલો.
એવું લાગતું એમ. હા,
ઓહો, આમ થોડા આ ગાને સુનતો આમ તો કોકને દેખાય એવા બેહો.
પણ આ એક બચી લેવું પડે કે?
હા, એક બાચી લ્યો, પણ વાંધો નહીં, પણ ખાધું કે ના ખાધું બાકી છે.
ઓવે, હા, બાકી છે. ઓવે,
લાડવા ખાવાની ઈચ્છા ખરી?
લાડવા તો અમને ખાધા જ નહીં.
નહીં ખાધા તો ખરેખર ગળાની સોગંદ તમે લાડવા ખાવા હોય ને તમે તૈયાર થઈ જાઓ તમે.
હમ હા, એવું કોણ ખવડાવવા વળી?
ઓવા, આ હું નહીં ખવડાવતો પણ મારા લીધા ખાવાના છે લાડવા એમ.
ઓ અરે દારૂડી હું હું લાડવા ખવડાવતું? હા, અને મને લીધે મારે કોઈક બોક કહેવું જ પડે, જૂઠું બોલવું પડે. ક્યાં લાડવા છે?
હલો, શું ખોવાઈ ગયા તા?
હા, મારે કોઈક કોમ હતું તો
લાડવા ખાવા હોય ને તો હોજ તૈયાર થઈ જાઓ તમે હોજ.
હજુ ફાઇનલ
હવ બરોબર, ફાઇનલ ફાઇનલ.
તો અત્યારે ના કહું તારે,
અત્યારે ખાવું હોય તો ખાઈ લો. શું છે
પણ મારું કે ખબર છે? હોય.
એ વાત તમે હાચી લાખ રૂપિયાની કરી હો. પછી તમે અત્યારે ના ખાધા અને હું છે કે બે ટંગનું ભીડું તમે હોજ ખાઈ લેજો.
હા હા,
કાળુબા લાડવા ખવડાવવાના છે અને આપણા લીધા લાડવા ખાવાના છે પાછા.
એવું છે એમ કે?
ઓહો, એમ કે આપણે દારૂ છોડવાના છે.
એવું સારું કહેવાય.
દારૂ આપણે આજથી છોડી દેવાના છીએ, એટલે હું છે કે લાડવા કાળુબા ખવડાવવાના છે, બરોબર?
હા હા, તો તો આખું ગમ સુધરી જાય. લ્યો, આખું ગમ સુધરી જાય.
કશો વાંધો નહીં.
હાર તારે રાવડી તો હો. અરે પેલા જઈશું ને તો વળી શીખ લેવા લાડવા હે ને, લાડવા હું ભાડું, પણ આ ઉદ્ભા એવા અને આ એવા. આ દારૂ છોડીને સારું વળી, એને કરતા મજૂરી કરી હોત ને તો સારું હતું. તે લહણ સુંટાઈ જાય તો બસો રૂપિયા આલે હોત.
અરે પિન્ટુ, ઈ હું કરે તો પથરા તો હોય બેઠા છે, ઈ શું બેઠા છે?
હા, અરે આ પથરા ઓય બેસી ગયા છે, ઝાડીમ ખરી કે ઝાડીમાં બેસી ગયા છે.
ઓવા, આપણો હવે સીઝન પૂરી થઈ ગઈ એટલે ઠેસર સાફ કરીને મેલ જવું પડે કે તાણ આવતી સીઝનમાં આ કાટ બાટ મોય આવવાના બધું આળો બાળો રહે ના,
ઓવો ઓવો, આવતી સીઝન. હા, પેલું લાયા છે મેણિયું.
ઢોકી જવું પડે હે મને.
હા હા, ઢોકીને મેં દેવું છે.
આ કમ્પ્લીટ ઢોકવું પડે.
વગાડ ભાઈ વગાડ, વગાડ ભાઈ વગાડ.
હા લખુબા, આ બાજુ આવજો, આ બાજુ.
મારા ભાઈ ટાઈમ નહીં યાર.
કશો વાંધો નહીં, પણ આ હોટું તો હાલો આ બાજુ, અમારા પથરા કાઢવા છે મોસી.
ખરેખર આખા ગામમાં વાન મુદ દરરોજ દેખાવ છું. બોલો,
આ હોટું આલજો.
હા,
હા, શું આપણે સોજે?
અલ્યા તારી, અલ્યા છોકરો તમારે લાડવા ખાવા છે?
લેડો લેડો. અલે પિંટા, લેડો લેડો,
આયો આયો.
શું જવાનું?
લાડવા ખાવા
અલ્યા તારી, અરે લાડવા તો તમારે તો બધી રેણા ઘટે નહીં, તો લાડવા ખાવાની વાત કરું છું. બોલો તમારા.
લખુભા છેલ્લી વાર છે.
લેડો.
અલ્યા પિંટા, લાડવા ખાવાના એટલે કે હજી બધું તૈયારી કરવી પડે.
બોલો.
લાડવો ખાવા માટે પેલા એને ભેળાવું એ પડે.
હા, તે અમે ભેળા જઈએ છીએ.
બાઈક લઈને અમે જતા રહેવું પેલા, જે કહેવાય કર્યું, પણ લાડવા ખાવા છે, લાડવા ખાવા
લાડવા ખાવા છે ખરેખર આ મૂર્ખોને પેલા સમજાવવા પડશે.
લાડવા તો ખાવા જ છે.
બોલો, લાડવા તો ખવડાવવા જ છે મારે, કેમ કે મારે તો એક રૂપિયો ખર્ચો કરવાનો નહીં. લાડવા ખાવાના છે ને તો હભળો મારી વાત, આપણે આછી દારૂ છોડી દેવાના છે.
ખાવાના છે, ખાવાના છે. આ તો વળી ઓહો,
ઓહો, આ આવું તો કેટલાય વખત બોલ્યા છે,
તો તો આપણને લાડવા નહીં મળે,
અલ્યા મળશી યાર,
ના મળે.
ના મળે, મને નક્કી થઈ લાડુ
લાડવા ખાવા છે કે તમારે
લાડવા ખાવા છે.
ખાવા
ખાવાના છે ને?
હા,
ખાવાના.
તો તમે હોજ છે ને કેટલા વાગે, સાત વાગે જેવા તૈયાર થઈ જાઓ, આપણે લાડવા ખાવાના છે કાળુબાના ઘેર.
આ તો તાણે હું તાણે ખાલી કોટા કૂજી રહ્યા છે તાણ ના હું લાડવા ખા.
આ તો એમને એમને ખાલી વાતો કરી એ જ.
એ જ એ જ.
લેડો, કાળુબાના ઈ જઈએ લાડવા બનાવતા આવી ગયો.
અલ્યા એ કાળુબા લાડવા ખવડાવું છે, પણ આપણા નોમના લાડવા ખવડાવવાના છે. તાણ
કાળુબા લાડવા ખવડાવશું ને એ તમારા નોમના.
જો આજની તારીખમાં આ લખુબા દારૂ છોડી દઈને તો પછી છે ને કાળુબા લાડવા ખવડાવવાના છે આખા ગોમને, બરોબર? એટલે હું છે કે બધાને હું કહેતો કહેતો આવ્યો છું, બરોબર?
ઓહો,
હા,
એટલે તમે તૈયાર થઈ જાઓ બધા હોજ સાત વાગે.
બરોબર. હોજે હાથ વાગે પ્રોગ્રામ છે,
ઓહો, તમે તને હાલ તૈયાર થઈ જશો જ પાડી દો તને લાડવા
પણ આમાં તો લાગતું નહીં કે હોજે હાથ વાગે લાડવા પાડે. તમે સોળો એમ લાગતું નહીં આમાં તો,
ના છોડું, ખવડાવ્યા વગર તમને ના છોડું.
પેલી વાત છે. હા,
હજી તો હોજ સાત વાગવાનો ટાઈમ છે, સાત વાગે તો જાણે હું પી શકું પાછું હો, એવું ના પાછું હાલ નાલ છોડી દેવાનો.
તો તો લાડવા તો
હતું એના એ થઈ.
અલ્યા ખાવાના છે યાર લાડવા.
બાળી રહ્યા. લાડવા તો ખાવા જ છે અમારા.
હોજ સાત વાગે તૈયાર થઈ જાઓ, બરોબર? કાળુબાનો બધો ખર્ચો છે,
પણ મારું કીધું એક મોનો હોજે હાથ વાગે નહીં પીવો એટલે કાળુબાને વિશ્વા આવે ખાડું લાડવા બનાવવા પડી
કાલ ગોમની પબ્લિક નહીં જોણ
જોણ હે ને.
તાણી પછી તૈયાર થઈ જાઓ, હું નીકળું, બરોબર?
ઓવા
મારા એટલે ઘણી જગ્યાએ જવાનું છે પાછું આમંત્રણ આલવા.
હાર તાણ જો
હા, બધાને તારે આમંત્રણ આલી ગયો.
કશો વાંધો નહીં, બધો હાલી ગયો તે તાર. એ માણસ એમ કહે છે કે આ લાડવા ખવડાવવાનો છું, મને તો કોઈ લાગતું નહીં કે આર્યો લાડવા ખવડાવે.
અરે આ ખાલી વાતો કરી એ જ હોવાને દારૂ છોડવાની પોચ નહીં. તું તું આપણું કામ કરજે, આપણું કામ.
અને આ આપણું કોમ કરવા દે ભાઈ,
લાડવા ખાવાના હતા અને ખાવું.
હા,
હા સર.
કર્મના સંગાતે રોણા મારું કોઈ નથી, હે લખેલા જુદા જુદા લેખ, લખેલા જુદા જુદા લેખ, કર્મ
કર્મનો સંગાથી રાણા મારો કોઈ નથી.
<laughs> વારે તો લખો તો છાટ.
કર્મના સંગાતી તો
કે લખ્યા એના સૂટા સૂટા લેખ, કર્મનો સંગાથી રાણા મારો કોઈ નથી.
અલે કોઈ નહીં તો હું હું તો શું તારા હંગાતી જો કી નહીં કણ હું તો શું.
તું તો શું તું તો શું
હા ભાઈ બન
બે હવાન કેક નહીં કી નકા હું તો બધો
બે જ બે બે લે બે જે જે બે બે આ વળી કે વળી બે હવાને નાખી.
એ તો કહેવાના તાણ ભાઈ.
હા આ હું કહું છું કેવું ચાલે તારે?
જબરજસ્ત ચાલે છે આજની તારીખમાં એવું ચાલે છે ને ઉદ્ભા.
ખાજે ખાજે માતા ના ગળા
ખરે ગળાની સોગન, માતાની સોગન ના ખવાય, ગળાની સોગન.
ગળા ખરું ખરું
ચેક વિશ્વા આવે કે તમને તો હું જૂઠું બોલું તો પાછું મારું ગળું ફિટ થઈ જાય.
આવે ને એવું.
હા, એટલે ગળાની સોગન ખાઉં છું. વિશ્વા આવ્યો ને?
આ આપણે તો હમણાં માળા ભજવાની બેઠે બેઠે છોકરાનું કોમ બધું હાલ દીધું.
એક વાત કહું, આજથી આપણે માળા ભજવાના છીએ.
હા વળી મનીભાઈ હવા હો ઉંદર ખાઈને પાટ બેઠો કે હું તો ભક્તોણી છું અને વળી પાછા તો માળા ભજવાની વાત કરતા છે. આ શેરતી માળ.
હલો હલો, શો ખોવાઈ જાય યાર?
હા અલ્યા હું થોડો બીજા જ્ઞાનમાં હતો. હું એમ કહું છું કે તારે હેના નામની માળા ભજવાની છે.
ઓમો છું છે ખબર છે?
કેવું છે
હું તારા પહાણા જ આવતો હતો બરોબર.
છે
શેમ કહો, મારા આ દારૂ થોડું વધી ગયું છે ને, આઈડિયા લેવા આવતો હતો અને જો તો હું પોનફઈમાં એ દર્શન કરવા કે મને ચો કાળોબા ભેળા થઈ ગયા.
હા
મને એટલો મેણો માર્યા છે ખરેખર. એવાય મને એટલા હજી કીધું છે કે તમે જો દારૂ છોડી દો ને આજની તારીખે હું તમને આજુ હોજુ લાડવા ખવડાવું આખા ગોમને બોલો.
તો છોડી દે,
પણ મને છે ને મારો જીવ ના પાડે.
તો પી લે,
કાળુબા અરે ઉદ્ભા, જો હું પીતર લેવું પણ આ ઘરવાળો બોલ બોલ કરીશ,
તો છોડી દે,
સોળી તો જેવું. પણ આમાં એવું છું છે કે જો હું સોળી દેવું તો પાછું મારા હાળું હૃદયનું બધું તકલીફ જેવું થાય છે.
તો છોડી દે,
ખરેખર ઉદ્ભા સોળી તો દઉં હું દારૂ, પણ હું સક મને છે ને મને રવરાતું નહીં.
તો પી લે,
પી તો લેવું પણ ગોમમાં છે ને બધા વાતો કરે છે કે લખુપા દારૂ પી પી કરીશ.
તો છોડી દે,
સોળી તો જેવું દારૂ, પણ હું સકા પાછું મજા ના આવે.
તો છોડી દે,
સોળી તો જેવું પણ હું સક સોળવામાં મજા નહીં.
તો પી લે,
ઉધવા પી તો લેવું પણ હું સક મારા છોકરો પેણાવા આવી ગયો છે બરોબર, તો પછી મારા છોકરાને હગું થાય ના.
તો છોડી દે,
સોળી તો જેવું પણ હું સક મારા શરીરને સેજે પોહાતું નહીં.
તો પી લે,
હવે આમાં છું છે એવો ને ઉધભા, પીવાની તો ઘણી ઈચ્છા થાય છે પણ હું સક પીવામાં કોઈ મજા નહીં.
તો છોડી દે,
હા એ જ હું કહેતો હતો. લે હટજો
પી લે,
આપણે આમાં ઘેરેડો.
તો છોડી દે,
અલ્યા ઘેરેડો ને મારે થોડું ઠેકોણું કરવું છે ઘરનું યાર.
તો પી લે.
અલ્યા એમ કહું છું, હેડો મારા ઘેર, થોડું કોમ છે તમારું યાર.
તો છોડી દે.
ખરેખર આ કાળિયાર તો હું કોઈ વળગ્યું ખોલ્યા થોડી વારમાં, કોઈ ખબર જ નહીં પડતી. એટલે આવો છો કે નહીં આવતા એમ કેજો.
તો પી લે, પી લે. તો છોડી દે. પી લે. તો છોડી દે. પી લે. તો છોડી દે. તો પી લે.
એટલે હું છે પી લે, હું છે હું છે
તો છોડી દે.
હું છોડી દે પણ.
તો પી લે.
એટલે પી લે છોડી દે. મારે બેટો પેલો લખો જો તો એ બાજુ કોઈ કર્યું છે શું કરવાનું?
તો પી લે.
તો પી લે છોડી દે, પી લે છોડી દે, કોઈ વળગ્યું લાગે.
પી લે.
આપણો ઉપર
છોડી દે. પી લે. છોડી દે. પી લે. છોડી દે.
આપણો મોજ બોજ અમે લાવી દઈએ ને ઢોકી દઈએ, બરોબર?
હા, આપણો ટોક.
આગલી સીઝન આપણો આવતી સાલ, બરોબર?
હા, આમ આપણો ટોકી દઈએ.
ઉધભા
એટલે લાડવા ખાવા જવાના છે, લાડવા ખાવા જવાના છે.
તો છોડી દે.
એટલે
છોડી નહીં દેવાના, એમ થોડા છોડી દેવાના ભાઈ.
તો પી લે.
અરે લાડવા કોઈ પીવાના ના હોય ઉધભા.
તો છોડી દે.
પિંટા
ખરેખર ઓનું મગજ ફરી ગયું એવું લાગે છે.
પેલો સોળવા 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 દોડા છે ને આ છે કે પીન આયા છે.
પી ના
છોડી દે.
એટલે
ગળો થઈ ગયો લાગે છે.
તો પી લે.
અલ્યા પિંટા,
આ જુઓ કે ભણ આ થઈ રહ્યું છે તો તમે જુઓ, પી લે છોડી દે. આ તાળું અંજરી બહાર થઈ ગયું લાગે છે ના?
આ તો મોણા જો લાગે છે.
તો તો પેલા લાડવા હે ને હોજ આપણે પાળ્યા તો એવાના ભાઈબંધ નહીં,
ના, લાડવા તો ખાવાના જ છે, ભલે હું તો ફરી ગયો, લાડવા તો ખાવા જ જવાના.
કશો વાંધો નહીં,
તું આપણે મોજ લાવજે, હેડજે મોજ લાવ.
મોજ લાઈન ટોકી દે હેડો.
હા હા,
ત્રણ તો વાગી ગયા, પણ હજી ચાર પાંચ સો અને હાથ ચાર કલાક કાઢવાના છે. ખાવ તો નહીં, ભલે ઊંજળામાં મરી જાય ને એનો વાંધો નહીં, પણ ખાવ તો નહીં. આ તો લાડવા ખાવા એટલે ખાવા. ચાલો ખુબા, લાડવા ખાવા એટલે ખાવા.
તો પી લે.
ઉધા શાંતિ લાગે.
તો પી લે.
શું પી લે? લાડવા ખાવાના પીવા જોઈએ નહીં.
તો છોડી દે.
સોમાં થોડું છે.
તો પી લે.
ઓહો, આ રે કદાચ હાસા મને ઠોસી નહીં આયા એવું જ લાગે છે મને. આ પેલા જાય ને લખુભા, એ પી પીધો જ લાગે છે. લાડવા ખાવા મળી આપણને.
તો પી લે. તો છોડી દે. પી લે તો છોડી દે.
હા, મારું કિંગ દેશી બોય અડેરણ. હા, જય હો, જય હો.